હા,
હવે બોલ ડોશી.
પેલો છોકરો પોસ વર્ષે ઘેર આવ્યો, અમારે લેવા બે શોખ છે.
તો જવાનું તો લઈ આવું હું.
આ આખો દાડો મસાલા બહાર બહાર કરો છો, છોકરો ખબર નહીં પડતી લેવા જવાની.
ફોન આવ્યો તાર ઉપર?
ચાલ નો આવ્યો છે,
કેટલા આવ્યો છે?
મને ખબર હતો.
કીધું નહીં તને?
મને તો એમ કે મારા બાપા મોકલજો અમુ લેવા.
તે સ્ટેશન આવી ગયો કે?
ઓહો, જો ઠેલો બેલો ઘણો લઈને આવે છે અમાર જો.
હા, તો હું જાઉં તાને. હમણાં આવે છે?
ઓહો, અને પેલી રોડ ભેગી થાય તે ખીચડીના ઘેર જતા ના, એ તો ખોડેલી છે ને કે આપણો છોકરો આવે નહીં ગમે તો.
ના જાઉં. ના ના, નહીં જવું હેડ. હું જાઉં હેડ તાન.
આ તારો ભાઈ મળે તો જતા ના પાછા.
હા, હું છોકરાનો હું જાઉં હેડ.
હા જો
હા,
ચપ્પલ વાટા બે કે કોઈ લઈ જાય છે.
કૂતરું બૂતરું તોણી જાય તો.
હા જો છોકરાને તો
એ હા,
આ જાસૂસી કશાન આ વાળાના ફોન હજી લેવા જા નહીં. આ મોકલે છે કશાન લઈને આવું છું. અને પેલી પેલી વસવા ભેગી થયા તો ઘણું બીજું થયું.
તો ચાલનો આવી ગયો સ્ટેશનથી હેઠો તો પણ મારા બાપો સુધી ના આવી ગયા, દુબઈથી આવી ગયો હું છે. હે બાપા, હા બાપા, હો હો બાપા, થાકી ગયો હું તો.
લે છોકરો આવ્યો ખરો. આવ્યો? હા, થાકી જ નહીં ગયો કે?
હું લેવા જ ના આયા ને.
હું બાઇક લઈને આવ્યો પણ બાઇક બગડી ગયું મારે.
હું બાઈક બગડ્યું, મને તો થાક લાગે, હેડ્યો નહીં તે કદી.
બે બાઇક લા ઘેર મૂકી અને હેડતો હેડતો તો કીધું જવા દે હમો.
હા તમે હેડો
આજે લેવડો ઘેર આપણે. લાવ છું, હું લઈ લઉં.
લ્યો.
હા છે હશે પાછા તમે તો વળતા
થાક તો લાગ્યો છે મને તો. હું ખાવાનું નહીં ખાધું હું તો હવારોનું. આ બપોર થઈ ગઈ જોજો.
કેમ નાસ્તો કરીએ કે નાસ્તો કરવો હતો કે
એ જ હું તો હેલિકોપ્ટરમાં બેઠો હતો, એરોપ્લેનમાં, તે શું ખાવા દઉં?
એમાં કઈ ખાવા નતું?
ખાવાનું પણ ભાવ જતું મન તો.
લઈને આવી જઈએ પૂછી બધું.
અમાર મમ્મી બેઠી છે,
એ ડોહે, આ તાર છોકરો આવ્યો.
હા, તાર માને ભૂલી ગયો પોસવામાં
ભૂલી જતો રહ્યો.
પછી પછી લાગો કે
મારા મા તો હતા હતા વેસે બાપા મારા મંડી છે, પણ પડતો તો પણ એ બે રહ્યો હતો ને
તે તમારા પણ આખું નમવું પડે કે?
ગાડી કઈ લઈને આવ્યો, મારો છોકરો કાળો મેં થઈ ગયો. આ જુઓ,
એ તો લઈને આવ્યા મન તો.
અરે ડોશી, હું બાઇક લઈને જવા, બાઇક જ પંચર પડી બોલ.
હું બાપો
તમારે પૈસા નતા ને તે મસાલા ખાઈ ગયા લાગો છો.
મસાલા ખાઈ જતા,
તારા બાપા પૈસા આપે તે ઘણા, તો ગાડી કઈ લઈને આવજે મારા છોકરાને.
મને તો હેડ તો લઈને આવ્યા, થાકી ગયો.
આરાન મસાલા દાઢ્યો આવીને તો મસાલા ખાય છે.
મસાલા ખાઈ જાય છોકરા.
અરે ઓન અમુક કોક કરવું પડે મમ્મી.
આ તો જતો ના પતે કાકાની કરી તો લડાઈ છો આમ.
એ ડોશી,
એવું છે?
ઓવા
મારે તો કઈ મારે તો ઘેર જ ઊંઘી રહું છે.
એ ડોશી, વાપરો તો ખરી.
હા,
લકા મૂકી ગયા, લાવ્યો છે છોકરો
પૈસા લાવે ને એટલા બધા
ઓ પૈસા પૈસા લાવે, પૈસા
પૈસા ભરીને લાવ્યો ખાસા બધા.
કોઈને કહેતા ના તો તો વાત જવી જ ના. જુઓ,
હા, આમ ડોશી, એટલે છોકરા બે વાગે.
હવે ઇમ્પોર્ટન્ટ લુગરો છે, બે બે હજારનો લુગરો જ છે.
અને ડોશી બનાવે કોઈ ખાવાના, છોકરો પૂછે છે.
ખાવાનું બનાવો, ભૂખ લાગી છે મને તો, હવારો ખાધી નહીં.
કહાર બનાવું, કહાર
હવે કહાર બનાવો, ભજીયો બનાવો,
બધું બનાવું.
છોકરા જે ખાવા બનાવે આપજો.
હમ અને દાળ ભાત બનાવો.
તમે જો લેતા હો તો દુકાનમાં જઈને જો.
લો લેતા આવો.
લેતા
હા જો,
પૈસા આલો બાપા.
અત્યારે લાવો તો પૈસા જ નહીં.
લે બાપા, પૈસા લઈને આવ્યો હું.
લે લે મમ્મી,
મસાલાનો વિચાર આખો દાડો.
લે પૈસા તું
લે, આટલા રૂપિયા લાવજો.
આ ફાટી ગયેલી લે હા કોઈ.
તો ફાડ નાખી.
લે, બીજી આવજે બસ.
હા, શું લાવવાનું?
બસ ચાલ, લોટ લાવજો.
ભજન લોટ,
ઓન સોજીન ગોળ.
સોજીન ગોળ અને તેલ
બસ એટલું તો સા બધું ઘેર છો તમે.
સગા.
ઓ જો તું ફોન પેટ માર જોડી તું જાઓ.
હા રે.
મારો છોકરો કમાઈને આવે છે.
બાપા બાપા, માં શું થઈ?
હા બેટા, બે બોલ બેટા. ઘરમાં રહી.
ઓ સરા,
માં પેલો ભાનો છોકરો આવે છે, આખી બે પેલો ભરી.
શોથી આવ્યો?
હા, તો અમેરિકાથી આખો હલો અમે એ આખું બેગ ભરી પૈસા લઈને આવ્યો છે.
હા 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 હા, તો તમે શું કરો છો?
તાણ કોઈ ના, હું તમે જવાને દેતો છો ને
કે જો તે આ તમારા બાપાની રજા લઈ કેમ આમ ધંધો તો કરવો પડે કે?
એ તો શું જવા દઈશ કદી આપત કે ઘેર રહો. હું ધંધો એ જોયો તો કેટલા બધા લઈને આવ્યો છે, થેલો ભરી.
તમારા બાપાને ખબર પડતી નહીં, આવો મોટો
આ બેહા ને
કીધું તું તને તો કીધું તું જતો જ નહીં, જોર આવે
છોકરો થયો ખબર ના પડે?
હું કીધું તું, હું કીધું તું જવા જવા દેતા હતા, જવા દેતા તેન દન.
છે, રખડે તો ગમો બધા વાદે રખડે ચડે છે હવે.
તમારે તો
હા તે જાક દે ઉપર હેડ.
હાલ તો અમે આવતો રહીને શું જવું?
બસ રખડવું જ છે ઘેર બે બે,
ધંધો
ના ના,
કોઈ કરવું જ નહીં.
કરવો નહીં કોઈનો, તાણ
એ જતો તે કહેતો તો હું જઉં,
કોક કે લીધું અને
તાણ ખબર જ નહીં પડતી ને.
માનતા નહીં.
કોક સમજાવવાનું તું હવે.
આટલા બધા લઈને આવ્યો તો તારી એ હેડો મીકન જા, બધું વાન ખોળ્યું કરવી પડશે.
તમે હા હું તો વાળું, પણ તમે શું કરશો તમારા જીવનમાં?
અમુક ભાઈ પાછો તો એટલે જતો રહો અંગાત.
એ તો ના લઈ જાય આપણને.
કેમ ના લઈ જાય?
તાર તમે શું ખોળો ધંધો?
એ તો લઈ જહ.
તાર તમે શું કર્યું તમારા જીવનમાં? નાગા કુલી લગાડો ને ખાવાનું વઘારો.
તમે તમે હાથે કઈ ખોળ્યો કરો કોઈ ના લઈ જાય
તે જ મારી વાય હો.
તાણ.
ડોશી તું જા જોતા જેવું કર્યું છે બધો
હા ના, હું તો મરી જવાની નહીં કંતો.
કોક કરતા ખોળું બોળું જાક ડોશી.
ના રે, હું તો હમણાં જઉં છું, હમણાં જવા ઈવન હેતરમાં તો જવા દો.
એ તો
તમે જુઓ હમણાં,
હા
એ
હમણાં જુઓ,
બોલ્યા હવે ભમણ કરીને આવતો રહ.
તો બધા ખુશ છે.
શું કીધું ડોશી?
તારે હમણાં જુઓ. અને મારા બાપનો હાળો વાયરો બંધ નહીં થતો. આ જોજો, આખો દાડો કેટલું વાળ વાળ કરું, પ્લાસ્ટર નહીં કરાવતા.
કરાવીએ છે તો બોલાયા કર્યા પેલા આવે છે બે દાડામાં કીધું છે.
તે શાના પાસે અને કુરસું બુરસું લ્યો ને કોઈક મજૂરી કરો.
હા લ્યો ને લ્યો, વાળ દો કસબો લ્યો લ્યો.
તાણ કશું ધંધો જ કરવો નહીં તમારે.
તાણ હું હવે કોક કેવા તમારા છોકરાને હવે
તાણ
તમારા રાજમાં શું કર્યું તમે?
તાણ કોઈ કહેતા જ નહીં તમે તો આને
તે મોકલી એ વખત જવા દીધો હોય તો
હું તો પેણાવો જ નહીં, રવા દો અમને.
ઓઢો પડતો
તાણ
એનો વાંધો સર.
તો જવું પડે પછી. પેલો કમાઈ લાવ્યો જોયું, પેલો કેટલું કમાઈ લાવ્યો, ભરી લાવ્યો છે આટલું બધું.
હા તે જવું પડે જાય એટલે તે દન જવા દીધો હોય તાન. ના ના કે બેટા આપણે ઘેર હવે તો હું જાય જાય લઈ જ ના જાય કમ તું આ ખોળો કરે પછી બીજા તો
એ અવાજ આપ બેટા, બીજો જા બીજો જા.
આમાં આપણે આપણે ડોહી ડોહોય મારવા પડ્યો અને આ
ખોલવું પડે.
તાણ હું
તાન
જલસા કરું છું આખો દાડો.
બસ રખડેલા વાદે સડ્યા ગોમો બધો.
તાણ
એ કન જો હોય તો પણ અત્યારે લઈને આવ્યો હોત. એ કી ના આપણે તો નેનો છે.
એ હજી હજી તમારો તો દાઢી નહીં હાઈ તો હોય ચાલશે હજી.
અવાજ મોટો થયો કે
હા તે અમુક ખોળું તાન છો.
હારું જો ધંધો ખોલો, રખડે કોઈ દાડા નહીં જોઈ.
હા તે તાન આ તો હતી જવું તાન.
હા, રખડે દાડા નહીં જોઈ તો આપણા.
હવે ગમો કોકની વાત કરું નહીં,
તારું તારું હું
હું પૂછતા હોય તો પેલો જાય છે એક ભાઈ ને.
તમે પૂછતા હતા.
તું જઈએ ને?
હા હો જઈ.
હા હેડો તાન.
હારું
હું જતા હોય
હા હું મને ભૂખ
તૈયાર જો.
એટલા ઘડી.
ભૂખ લાગી છે, તારે ખાવાનું પડશે.
ડોશી તું રોજ હું આવું એટલા ઘડી.
એ હારું, હું રોટલા બનાવું હો આમાં.
એ હા.
હા જો, આ ડોહાઈ ગયો છે તો એને ઠાઠડી બધું કોઈ કામકાજ કરતો નહીં, કશું એ નહીં. શું કરો, હું તો કંટાળી આખો દાડો. આ તો હવે શું કરું? આ તું રોધવાનું કઈ ગયા છે, તું રોધવાનું અને કોઈ શાકભાજી લાવતા નહીં, શું કરવાનું? આ તો ફોન નાખ્યા છે મને તો. હા, શું કરવાનું? તાપે લાગે નાખ્યા પેલી નવો ગળામાં જો મારી હાથની કશું કરવું નહીં ને ઓળ્યો કરો છો. ઓળ્યો જ કરવી પડશે, ઓળ્યો જ કરવી પડશે. તાણા મારી હારું સીધી આ તો રોડું પૈસા ભરીને પાવર આવી ગયો છો. આમ તો આનું કોક કરવું જ પડશે અમારે તો. રોટલા કરવા દે આમ તો આમ તો કશું કરવું નહીં હાલ તો.
હા, આ તો લાયો સોજીન બેસન. આ તો ડોશીને આલો, ડોશી બનાવશે. અલે એ ડોશી, હા શું કર્યું આ જોજે તું.
શું થયું?
આ કોને આલો નાખ્યા બધું?
હાલ તો વાળી છે બધું કોણ નાખી ગયું?
તો તને ખબર તું ક્યાં નથી
આ પેલી રાણી પેલી રોડ એવું કરી છે સર.
યાર રોડ તું હાથ ના રાખશે, પણ આ બધું છે શું કર્યું છે આ બધું?
હું તો છોકરો ફોન લાવતો ફોન જોતી હતી.
નવ લાવ્યો છોકરો તાર માટે
તાને એ રોડ ઓછી નહીં, એના બા એના એના પતિ ખોણ વગર લઈને આવી છે બધું નાખવા.
એ ખોરો કરે છે.
આ બાળી છે, પૈસા બાળી બાળી છે રોડ ને.
વાહ, એવું લાગે છે. એ તો જબ્બર પડે આપણા પણ કે
એને તો ખબર નહીં બંગલો બધો હોય કન.
લે હાલ તો આપડા બનાય જ છે. આ લઈને આવ્યો બધું.
ના ઘેર તો નાખ્યા છે, ના ઘેર તમે શું અત્યારે?
હા તો મને માર્યા, મને નાચ્યા વળતા.
તમે ઘેર તો હું જાઉં છું એક લડાઈ કરવા.
હાલ પેલા રોકી પેલો છોકરો બાપા પૂછ્યો છે.
આઈ નો જાય છે, પેલા આઈ જવું પડશે.
ના હાલ નહીં, પછી પછી તો આપણે બે જઈએ. હે હજી આ બનાય પેલા જે છોકરો બાપા પૂછ્યો તો બોલતો નહીં એટલે તું એક તો.
આઈ નો જાય. આ બને તો શું ખાવા જોઈ દો.
હા જલ્દી બનાવ દે. મને તો ભૂખ લાગી છે. હા બાપા, પેટમાં ઊંધેડા દોડે છે આમાં.
ખાઈ તો તો જવાનું છે. આરો નાખી જશો એકન.
હા જવે કી આવું હું
મસાલો ઓછો ખાજે પડી કરવા તે બોલજો.
મસાલો ખાય તને મને પાવર આવશે.
પાવરમાં પાવરમાં તો રહી ગયા.
પણ આ ધોકા જોયો ને, આ કોણે કોણે લોક કરી નાખ્યું તને
માથા બાલ લડાઈ કરવા નીકળે સો સોના મોના.
એ તો માથામાં તો આવી જાય. આમાં કાલે તું જો મોટા છે. હા હું જવું હેડ.
આ જજો.
હા બધું વાર દે તું હો,
મારું શું
મેં આ ધોકા તને જ પડશે પાછા.
કોઈ તો આવો.
વાવજીને છે ને, વાવજીને કોક જઈને કહેવું પડશે મારે. એ જબ્બર રે બળી કે હેને રી આવે છે અમારા ઉપર. વાવજી ભેગો થાય છે ઘેર શીખ નહીં શીખે છે, નોકરી ના ગયો છે. વાવજી, એ વાવજી,
કોણ આવ્યું છે?
હું સા
શું છે પૈસા માં આટલો બધો રે બળો છે?
હું સા હું થયું તે?
બોલો આવો બાળો, તમે તો શું કરી છે અમારા વગનામાં તો?
ના, હું તો નહીં જઈ કર.
તારે કોણ આવ્યું તું? બીજું ગામનું કોઈ આવ્યું તું?
આ જો હવારોનું વાવાઝોડું સરી સન.
સો આવા તો પોદું આવતું નહીં,
આ જો પેલો લેબડો એ પડી ગયો હમણાં એ
લેબડો નહીં પડે તો ગપલી ગાયો પહોંચેલી છે.
એના બાજુમાં ભોય પડી જાય, લેબડો દેખાય.
તો મને શીખા મોતી આવી જાય, શું શીખા ખબર? છોકરા જોકું જો તારી માનું કોઈ
ના, માર તો ખબર.
હું થયું?
દેખાય છે નહીં?
હું થયું ડોશી?
શું થયું છે? શું થયું તમારે?
હું થયું?
એ છોકરા આવો નાખ્યો.
હું થયું ડોશી?
બાપા કો કેવા આયા છું.
આ કીસ કચરો નાખી ગયો છો.
હું થયું ભાઈ?
આ તમારો સંભાળો કે છે ને, આ પેલો આળો કેટલો નાખ્યો ઘરમાં?
હું થયું? કોને નાખ્યો?
આ તમારા ઘેર છે?
હા ડોશી,
હું તો એ જ નહીં, હું તો રોટલા કરું છું હવારોની.
હા, અમારો બાપજી
આ વાયરો છે ઉડીને આવ્યો હે તારો.
પંચોસી આવે જોજો, પણ જોત ખરા ચોસી આવે બહુ.
લે ડોશી, આવું કરી દે
હા,
ના, હું તો નહીં, આ છોકરો હવારો ઘેર તો પૂછો.
આમાં
છોકરા
કા બેટા.
પેલો એમ નહીં, પેલો છોકરો આવે છે બહારથી અરમના રૂપિયા લઈ, પેલો પાવર કરવા જ નહીં આયા કા?
તું આવ્યો એટલે ચમ હરોમ ના લે?
તાણ રમનાથ કે તાણ તને એ રીતે કોઈ નોકરી કરી એટલા બધા રૂપિયા લાવતો હ,
હા, ચમ હરોમ ના? હે, રાતને દાડો રાતને દાડો મજૂરી કરે. તમે જો કે ઘેર રાખવા આગળ જો કમાવા ખાવા પડે હરોમ ના.
રાતનો દાડો કરતો હ. બે નંબર એ રમનાથ છે. ઓય હિંમત આ તો કોલેજ લઈને આવ્યો છો અમને તે અત્યાર લગીને તાતા આમાં રાતે આવ્યો એટલે રાતે આવ્યો એટલે અત્યારે આવી ગયા ધોકો લઈને બીવરાવા.
અલે આ રાતનો દાડો નોકરી કરે, રાતનો દાડો બાપડો ચોવીસ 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 કરે છે, ચોવીસ ચોવીસ આવી ગયા ને તમે માં આ નાખવા આવ્યા તો પેલું હરિયાણું બધું.
હું તો નહીં જઈ કર નાખો.
નહીં જાય મારી માં તો કે છે
કારણ કોણ આવે તો તારી
તમારો છોકરો
આ છોકરો હવારો ઘેર તો પૂછી દો.
માં જબ્બર બળી જાય જબ્બર. છોકરો તો સો રાખે તો શું ભાઈ?
ના ના, હવારો હોય છે.
આમાં ડોશી ના આવે એવું કરવા એક
હા,
માં ડોશીએ કીધું ને
ડોશી શું ખબર હવે ઘેર હતી રે, જોઈ રીતે
હો તો તાણ તાણું
જોઈ
ના બહાર
મોબાઈલ
હોય તો
હોય
મોબાઈલ બેચતી હતી.
જોઈ
તમારે ડોશી જોઈ રહી તે બોલો ને
એ ડોશીએ મને કીધું કે તમે જઈને કી આવો
તારે
તો મને કેમ લાગે હું તો એ જઈ જ નહીં હવારોની.
ને, પણ હું જઉં છું. પણ ડોશીએ મને કીધું કે તમે જઈને કી આવો આટલી પર ને, પણ હું જઉં છું પાછી.
હું તો એવું નહીં કરું.
તમારે ડોહી ફાન નાખે ને એવી છે.
એટલે હું કહેવા તમારે આમાં
ઓમે તમારે ડોહી લાકડો લડો મની સન.
હા છે અમે તને અમુક ખોળો કરતો નહીં તમે.
હું તો ખોરી નહીં કરતી, એ બાજ આબુ એ નહીં મારતો.
તમારે એવું લેવા આવવું પડે તમારી ઘર.
હાર આવતો હોય ના, હાર આવતો હોય ના તમે બસ તું એ ના
તાણ
તાર
આવતો, તું એ ના આવતી.
મારતો નહીં આબુ કદી.
ઘરમાં પહેરે છે બધો.
તમે મરી જાઓ તો લાકડા નહીં આવે
તમારો છોકરો તો
હા હા, જરૂરી નહીં, જરૂરી નહીં પેજા કમાય
ના આવું કદી ના.
તમારો છોકરો તો જોયો ફરી ગયો નહીં ગયો નોકરી કરી કરી.
તું જા ના કમાય એક દુકાન આડો કે નથી નહીં.
પૈસા આવી જાય ને પાવન ને બતાવવાનું. તમારા ઘેર રહી ઓય મારા ઘેર છો પાછો જઉં છું કાલે.
ઓહો, અમારો છોકરો જાય નોકરી કાલે સેટિંગ કરીને જ આવ્યો છે તારે.
હેડવાન કરો ઘેર, હેડવાન કરો, હેડવાન કરો.
અરે હમણાં હાલ દુકાન આડો પણ ના હમણાં
કાલે જ નોકરી જઉં, કાલે જ.
કોઈ આવવાનું જ નહીં ખોટું હોય કર, એ ઘેર રહેવાનું હોય, પાવા નહીં
આવડું છે કે પાવર કરે છે,
આવડું આવડું હોય ને તો
કરવાનો.
બરાબર છે.
અત્યારે તો બધું હેડ છે. ના ના
માં આવશે પણ શું પહેરશે તું?
અરે મારો બદલાઈ ગયો, બદલાઈ ગયો ચપ્પલ.
હા, આવું ને આવું એ આબુ આવવાનું જ નહીં, એ રહેવાનું ઘેર.
જવાન કરો.
હા હા, અમે નહીં આવી, તમે ના આવતો
આટલે આ બોર્ડર અરુંડી તો મજા
હા,
પાછો
નહીં આવે.
અમારે કોઈ નહીં આવતું તો
આવતો નહીં ને જોત ભૂલ પડશે મારે હમણાં.
નહીં આવું કાલથી બે મહિનામાં બેગ ભરી રૂપિયા લાવી દઉં.
બસ બેટા.
જવાન કરો ઘેર.
હા, એ તો હું નોકરી સેટિંગ કરી બેટા.
પાછા ભાઈ છે ને જઈ પછી પાછા.
તમારા રૂપિયા બસ છોકરીઓ મને લેવા દો.
હા જો
અને રૂપિયા દે અત્યારે કૂતરો એ
આ તો
મારા બહેન
નહીં
અત્યારે કૂતરો એ મૂતરી જાય, ઝઘડો કર્યો હોય ને તો કૂતરો એ મૂતરી જાય છે.
આવું કાઢું. હા
જાકવું હોય
જો
એ હા
ભાગ ભાગ વાળું નહીં રામ.
તમારા રૂપિયા લઈને જો, આવશો જ નહીં.
ઓય આવવાનું જ નહીં હોય.
અને હું ઘર આખું બનાવજો, કોઈ આવશો જ નહીં.
ઓવે
રૂપિયા તો અત્યારે કૂતરો નહીં ઊંઘતો.
તારું આવી ગયા.
ડોશી કોક બીજું નાખે તું જઈ આમ પોતા પોતા વેણી નાખે.
આ તો ઈ આ તો બધું રાતે તો કુવેશ કરી આવું, તમે જુઓ.
હા
આથી કરે માં માં જઈતી
કઈ ચીજ મને ખબર હતી, હું કીધું તું એવું જ કરવાનું છે.
હું તો જઈને આવી બધું રમણ ભમણ કરી નાખ્યું. આ રમના રૂપિયા લઈને આવી બધું સાર જ નહીં મેળવું તું જો.
કરો તને આપણે એમ એમ
બરાબર, તું જા નોકરી જા,
આમ તો તારે નોકરી જવાનું છે, હું સેટિંગ કરીને ના ચાલ બોલે.
ગામમાં ઇજ્જત છે તે કઈ ના.
દોઢ લાખ પગાર મહિનાનો.
દોઢ લાખ તો તો બે મહિના પર દઉં
તો હું છેલ્લો લેતી આવું.
હા મજબૂત. આપણે એમ કરે ડબ્બલ, આપણે સૌ અમે કોઈ ડબ્બલ.
ડબલ. આ પતરાની જગ્યાએ બે મારનું ધાબુ ભરીએ.
હા એટલું જોયું
એને તો સાપડું છે.
શું કરશી? ઘર બંધ જાય એટલા પૈસાનું.
બે મહિનામાં તો હું જતો રહી એટલી કહી દઉં.
એ
પેલો પેક
હા હા વારે કીધું છે.
અત્યારે જવાનું છે ખાવારે તો તો અત્યારે આપણે કોઈ ખારું બનાવીએ.
મૂકી દે તાન કાઢવા જ બે રહ્યો છે બે બે
હા
તાર શું ખાવું બેટા કે પચ્ચો એ બહુ મનમાં તું એ.
ભજ્જો બની દે.
હું લોટ લેતા આવું પાછા.
હવ
આપણે
કેટલો લાવું છે?
લોટ તો
પચ્ચો નહીં, આપણે પૂરી શ્રીખંડ બનાવીએ, બરાબર?
રસ બસ લેતા આવું.
હવ પૂરીએ બને દે તાન.
હા, અને શ્રીખંડ અને કેરીનો રસ થોડો લાવજો.
હવ હવ
હા લેતા આવું તે રસ.
સારું હા હા.
હા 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 બનાવ કદી ભૂખ લાગે.
હા તાઈ બનાવું બરાબર લેતા હોય એટલા ઘડી.
લેતા તમે રહ.
અને તું તૈયાર થઈ જજે કાલે. ભાઈ ભલે ભેગું થવું તતા આવી જાજે.
હારો
રખડતો નહીં આટલો દાડો, આટલા દાડો જેટલું રખડું એટલે રખડી લે તું.
કશું કોઈ ભાઈ ભલે થવું. બે માળનો બંગલો બાંધવાનો છે.
હા ઉપર
દોઢ લાખ રૂપિયા દોઢ લાખ રૂપિયા મેં એક રૂપિયો પગાર ઓછો હાલશે તો હું નોકરી નહીં કરું.
ફાઈનલ આવતો રહેજે ઘેર.
ફાઈનલ વાત કરતા આવજો અત્યારે.
ખેતી જ કરજો ભાઈ ઘેર આવીને.
ખેતી નહીં કરવાની. બે માળનો બંગલો બાંધવાનો.
તારે રખડવાનું છે આ વખતે રોટિયા ભાગી જજે તમારા.
હા જતા રસ લેતો હાલો.
સારું.
બે હા દેજે મને તો. હા બના
એટલે ડોસે તું શું કર્યું કે ભાઈ કોમ કર્યું?
કોમ બધું પાડી ગઈ. પેલી રોડની ધમકી ના આયા
એટલે હું ધમકા મને ધમકાય બાદ ભેગો થઈને થઈને થઈ મારું મારું કરતો મને તો શું બધું
શેમ? તમારા માથા બાલ ને તન મોતે કદી લાવવા રહી છો?
તું આવ્યો તારું સારું હતું.
તમે મારે
મારે જ નહીં હું મારું મને એમ તો પણ આમ મારું મારું કરતા તો આમ આમ
તારું કર્યું? મારા ડોહન મારું મારું કરતો હતો.
તાણ હું
એમ હેડ બધા તાર બાપા પેલી મારી દઈ.
કોને મારે કે બાપા તમે
આરામ પેલા
ચોકન ચોકન.
કાકો ને
ઉવા,
તાણ
કેમ તે શું થતું એવું એટલે?
એ કે તું પૈસા કમાવા આવે ને
આ તો પૈસા કમાઈને આ ગમ્યું.
હોવે
એટલે કે તમને તો પાવર આવી છે પાવર.
આવે કઈ કમક છોકરાને મોકલો કીએ
કાલે લાવે છે ને છોકરો એવાનો.
એ તો કશું ના કર, પાછા આવી જઈ જોજો કે
તમે હેડો હાલ, મારા ડોહન મારે ના ચાલે. હેડો, ધોકો નહીં, દાંતરું જોઈ દાંતરું લાવ,
હવે હું ટોકો લઈ લઉં. દાંતો નહીં હંગાય છે આલુ
લઈ લો, કોટા અંતરી લઈ લો.
ઓઠા અંતા દે ડોહ્યું
આવીને ઘેર જઈને મારું. હેડો,
એ ડોહી સફળ તો તે
ચપ્પલો કરવો છે, ડોહન માર્યું છે.
બાળી ગયા છે.
તો જઈ લઈએ બાને કર, તો જઈ લઈએ બાને કર.
તો લે મારા બાપુ બે તાર મારા બાપાએ ખોટી જગ્યાએ હાથ નાખી દીધો છે.
મારા બાપુ ગામમાં જવું. આ રહ્યો માં માં રે.
છોકરા એ છોકરા આ રો અદા કે કરો
હા લે, હા? મારા બાપાને તમે એવું બોલવાનું છે લે, હા?
મારા બાપાને જો શું છે?
તું મારાથી નેનું પાછું રાખજે.
મારા બાપાને એટલે બીવરાવો છો? મારા બાપોને એટલે બીવરાવો છો?
નેનું રાખજે મારથી મારથી નેનું તને ખબર છે
તે હું તમને કઈ બોલ્યો?
પણ હું પણ હું સા પણ ડોહા છે
પણ તાર મારા બાપાનું કાંઈ બોલવું પડે?
ના ના,
માર્યો. હું શું મારે છે?
અરે અરે, આ લોબડી વધારે બોલતી અરે
એ બેટા, હું થયું
આ બોલતી
અરે
ગોદા નહીં ગાલવાના મારા.
મારે તો મારવા આવ્યો છે.
બેટા? ઓય, આ બધું છે
તે પોતામાં વાળિયામ કેમ ના લે મેં?
આમ મારવા આવ્યો છે તુજે.
બે રસ મેળશે પેલા તું ઘરમાં ના પણ નહીં આપું છે.
હા, રસ બસ લઈને આવજો, રસ લઈને આવ્યા છે.
મારો છોકરો છે, બોલતા ના.
કાલે દોઢ લાખ પગારમાં નોકરી જવાનું છે.
અરે ખેપટી,
એટલે તારું કોમ નહીં થતું.
આ આ ખેપટી દેખાય તને?
આ નોકરી જોડે ખેપટી લઈને આવે છે
ખેતી નહીં.
તમે રવા દો કે ને
આ તો.
આ હાડ પિંજર થઈ ગયું છે.
આવો અને મોકલો.
આ તને તો આ
આ શું છે? આવું છે, આવું છે. આ
એમ તો સેટિંગ કર્યું છે કાલે.
આવું છે આવું.
સેટિંગ વગર પણ આ શેમાં આવું થઈ ગયું છે?
એ તો જિંદગીનો
મારો છોકરો તો ખેતી છે,
ખવડાવતા નહીં
કેવો છે
તમારો છોકરો તો કુપોષણ છે, કુપોષણ.
અને તું
એમ નહીં,
તાણ છોકરા તો કૂક ઉપર તણાઈ ગયું.
મોટો તો છે, પકડ હાથ, પકડ મારો.
એમને તમે હવે આ કેવું હોય કે તમે ના પાડતી હોય કે
આમાં સોજી
મારો હાથ છે. આ ડોહલીને ઓછીને મારા ઘરે ઘરે હાલ લપલાવ કે કચરો બચરો નાખી જાય છે.
એ તો વાયરા ઉડીને આવ્યો. ડોશી એવું કરે જ નહીં.
આટલો બધો એક જ જગ્યાએ ઉડીને આવે છે.
તને ખબર ડોશી જ નાખી ગઈ હતી?
સોય આગળ કેમેરો લગાવ્યો છે આપણો.
બતાવી ચોકન કેમેરો છે
તમારી વાત કરાવો કેમેરો જોવા.
તારે.
તમારે તો હું મારે ના આવું, તમને ખબર છે જી? તારા પગ પડ્યા છે કર પગ.
છોકર પગ પડ્યા હી કણ.
તાને જેવી ના ઓટો વડે નાખી જાય છે પાછી.
વાત કરો છો. તો તમારો હોમાં બાયણા તો છો.
આ મારા ડોહાન મારે જ જતું એમ કે પેલા.
હું તો તમારા ડોહાન અડીએ નહીં હમ ખાવાય. ડોશી વાય મિલું તો એક માથામાં એ તો જેઠ કોઈ મારો અડાઈ હોય.
આ માથા બહાર જતા રે આવું મેલું છે ને.
ઢીબો મિલો તો આમ કરીને આમ કરીને.
ઓ આમ શેઠા ઉભા રહો કે શેઠા ઉભા રહો?
હા હે ભાઈ, જુઠ્ઠું બોલો છે આ તો.
મેલ્યું. આ તો દુઃખ.
ડોશી મને મારો, મને મારો તો ડોશી વાને.
હું હતો ચોકા મારે તને લે.
મારે છે મારા ડોહાન. આ માથા બહાર જતા રે મને દેખો છે.
આજુ છે આ.
એ તો જાતે જતા રહ્યા, રોગ હોય વળ. ના ના, તમે છે
એ તો પૈસા પાવર આવે એમાં બહાર જતા રહેશે હવે.
મારા બાપાને મારશો નહીં, મજા નહીં આવે.
કોને કહી દે ખોટી જગ્યાએ હાથ નાખો તારે.
આજે
હું ખોટી જગ્યાએ હાથ
હાલ
પોતી કે હાથ નાખા તો
નાખો.
મોટું જોવે છે.
બેટા,
એ હું જોઉં લે અધા કરે.
મારે હું મોટું જો છે મેલ.
આમ તો ના હલવા દઉં હોય, હલવા જ ના દઉં.
બીજી મમ્મી સાથે બેટા. અરે
દોડશે દોડશે,
બીજી મમ્મીની વાત કરે છે, મેલ કે મેલ.
અરે હા, આ
મારા
તું મારી ડોશી,
નહીં.
પકડ પકડ.
આ તારો ઘરવાળો ડોશી શું કરતો તો મારી આઈ પૂછજે.
એ ઉભરા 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 ઉભરા, ડોશી ડોશી ઉભરા ઉભરા. આ નહીં, આ ટાવર જેવી તારી બહુ વાટકા બાર બીજા એક
ચોક નહીં, મારે બે રાખવી છે. ડોશી હવે લાવી દો કોને?
ઓ હો, આપણે આ ટાવર છે બહુ કોને તારી આ વરિયાળી સાફ કરતી નહીં જો.
ના ચાલ બી લઈ લઈ
એ તો બધું કરશે અમારે.
ખેતરમાં ખેતરમાં લોકો પાણી નાખવો પડશે.
તારે તારે રહું છે કેવાય કણ?
બરાબર પોકો છો તમે બરાબર.
આ લાયા છે ટાવર આખા ગામનું મોટું.
આ તો મારી એરટેલ
માં હું જોશો પાછો. એરટેલનું ટાવર લગાવ્યું છે.
ઓહો, આવું શું કરવાનું હોય કણ?
જોશો. તાર તમે ટાવર છો કોઈ સેમ કરીને ખવાય છે?
તારે એ તો ખાવું પડે.
આ નહીં થતી ટાવર આટલું. ટાવર છો તમે. આ નટુ તો તાર હું કઈ જેલી ખારા જેવો છો ના.
હું કઈ ગયો, હું કઈ
તમારા
તારે
એ તો હા, એ તો હા હો.
છોકરા ખવડાવ કુપોષણ. મારી માં કે આખું ડોહો ખવડાવે કોક લાઈ કોક પૈસા ઢગલા
પૈસાનો પાવર આવ્યો છે, બીજું કોઈ
પૈસાનો
કરો છો.
નહીં.
ઉતરી જાય બે દાડામાં. આ જો શું બનાવ્યું, બનાવ જો
ને
આવું શું કરે?
તાર એ સાપરામાં બહાર તો આવો.
ટાઈમ મળી જાય ને
અલે આ શેમ લડો છો લે?
પૈસાનો પાવર આવ્યો છે શા?
બાબુબા, આ છે ને મારા ઘેર આવીને કચરો નાખે તો મારા ડોહાને મારે છે.
આવું ભાઈ ભાઈ ના લડાય પણ તમારે.
ભાર્યું ઈવે ભાર્યું ડોશી.
હા, તમારું ટાવર હરખું હતું ને એવું અમે એવું કરીએ?
મને ટાવર તે હું ટાવર જેવી લાગે તને? અરે
તાણ તાને
ડોશી ટાવર ખાઈ જાય ને કે
આ એમાં ઠેગણી, આ ઠેગણી વાળી
ટાવર ખા ટાવર નાખશે બંડી મેં.
ઓય ઠેકણું કોને કીધે?
હારી જોક.
ટાવર નહીં ખાતું.
આ ઠેગણી તો ખભા ખભા
અરે ઓનો ઓનો સાઈડમાં લઈ જાય છોકરા, તું આને કે માર ખા મારો
અરે તું તું રે તું ને
રૂપિયાનો પાવર આવ્યો છે, બીજું કોઈ નહીં.
આ ઠેકણી જોજે, આ કાળું મેં ડોમર જેવું લાગે છે ઠેકણું.
તાણે
તાણ આ જુઓ ખાલી.
તારી બહુ
આ તમારથી દોડી છે તાન, આ કાઢી છે.
આ ટાવર લાય તને કરે ને કાળું બે થઈ ગયું.
એ તો મજૂરી કેટલી કરે છે તે તો.
આ એમને એમને પહોંચ્યું છે, પહોંચ્યું જો.
આ જુઓ કે જુઓ, તમારે જોયું છે?
હું પહોંચ્યું છે તમે
અને એક વાત કહું, પૈસા તો
આવું છે સાબરું.
એ તમારે કરશું કરશું આમ.
કૂતરો નહીં તો ઘર બર બનાવો.
તાણે કે આ જોયું?
ઘર બનાવું કર.
એમને તો સાપરામ જિંદગી જતી રહી હાનો બાલાઈ
એ તો અમે છોકરો લાયક ડોશી, આપણા છોકરા લાયક કરી દઈએ આપણે હો.
તાણે
જતો રહ્યો.
આ તો છે ને
ખબર જ નહીં પડતી ડોશીને.
અરે અરે ઓહો, દબાવ લે.
મારો કોકો દબાય મારા
ઓય આવાજ ના પાડી તો આવે છે.
અરે શેમ લડો? એ શેમ લડો?
અરે જગુભા, જગુભા તમે આયા?
આવું શેમ લડો છો બધા? અમે આયા પણ તમે શેમ લડો બધા?
અરે ના લોબડી ઘેર
આ જોજો ભાઈ, આવો.
એવું કર તમારે પણ ના કહેવાય, લોબડી કહેવાતી હ.
ખોળો કરે નાખી દે બધા આવો ને આવો.
આ જોજો શું બોલે છે
હું કેવું તારી હે બળદ મારા ઉપર.
આવું ના કરાય.
એક વાત કહું જગુબા,
આ બોલે છે જોજો શું હોય કણાઈ.
હા, હું થયું જગુબા?
બીજું કોઈ નહીં, પૈસાનો પાવર આવ્યો છે.
હું થયું?
અરે આ કિશુભા,
આ બધા લડા તો હું ધપાડવા આવ્યો.
શેમ લડો છો તે પણ અહીંયા?
આવો આવો.
આ આ ટાવર જેવી આવડે કેટલું
આ જોજો શું બોલે છે
તે
નાખી દો.
શું જોજો તાણ
તમે મોટી કરો, તમે એવું કને નહીં રાખી?
આમ
અમાર
આટલી છું.
ખેંચો એના કરતા શોખ લબડીને ખેંચો, એના કરતા
માથી જ મોટી છે યાર.
તાણ
નેસી લોબી થાય.
ડોહી લબાઈ જો, કોઈ લબાઈ છે.
બરાબર છે ખેંચું?
મારજો મારજો મારજો.
હા કે આટલી
હવે જો
જો વેગ તો અધર છે તમારે
તો છે યાર.
તાણ.
તો.
આ નેસા જુઓ કેટલા ધકારા પગ.
એ તો સફળ પહેરા છે. પણ તમે કેમ લડો છો તે પણ?
એડી વાર ચપ્પલ આવ્યો.
અરે લડો છો હું લેવા પણ એમ કેવું છે
અરે એવું છે ને, અરે રે બળી
આવું કે છે તું એ આવો નાખ્યા ઘેર જઈ નહીં જઈશ હોય.
તે તમારે ડોહી નાખ્યા હતી
આ
તમારું ખબર પણ.
નતો જો તમે
હું ઘેર ને ઘેર હોય આખો દાડો શું કેમ જાય?
અમાર ડોશી પાડી દીધી યાર.
નથી જઈ તમે આ નતો જો ઈવન પૂછ્યું તમે?
ખાલી તારા છોકરા જેવો નથી રાખતી.
હું તો કદી ઘરના પગ બાર પગ નહીં મેલતી.
તારા છોકરા જેવો ખાલી.
મારી છોકરાનું કરવા
મારા છોકરાને છોકર હું તો નહીં, તું ખોલી ગઈ છે એની.
અરે ખોટી, તારો છોકરો મરી જા.
મારા બાપની વહુ તું ખોલી ગઈ છે પાછી.
તું તો હસી નહીં ઘણા લાગે નહીં કરવું હારી એવી છે.
હાલ બસ બસ, લડો નહીં પણ લડો નહીં, લડો નહીં, શાંતિ રાખો હાલ.
તમે શાંતિ રાખો. આમ જતો ના એક બીજાને ઘેર. શાંતિ રાખો, લડાઈ ના કરતો કરો.
હું તો આવું ના બંધ કરી નાખે.
કોના જેવી તો પહેલી વાર જોઈ.
હા, તમે બે ભાઈ છો, તમે બે હંપીને રાખો, બૈરા તો ઝઘડા ખાલી તાને
આ હોમાં પડ્યા, હોમાં પૈસા ભાઈ હોમાં પડ્યા છે.
એવાને છોકરા નહીં ના છે તમે,
પણ એને મોકલો, તમે એને મોકલો.
તાર છોકરો છે
ઘેર સાપરો
ના છે તમે.
છોકરા મોકલો કે
સાપરો પડી રહ્યો છે. ઘર બંધ એક તો નહીં.
એ તો બનશે બનશે
તે તો બનાવશી એની રીતના.
આ જોયું અમે આયા જુઓ,
અમારે.
બનશે તો
અમારે તો જુઓ
એ તો બનાવશી.
બનશે, પૈસા લાવે.
ઓ એ તો અમારા વડે પેલા કેળાબાનો હતો તો દોનમાં આલ્યો છે અને મને શું ઘર બની આલે તું?
દોનમાં શું આવ્યું છે? મજૂરી કઈ કઈ બનાવી સાતો.
આ મારા હાથ હાથ કઈ
કરો તમે નામ ફરક ધાબુ.
હા, તમે ખુલ્લા પડી ગયા હતા.
કપાઈ ગયા.
એટલે માર બાપો કાલે જ નોકરી દોઢ લાખ માં નક્કી કરી નાખ.
તો કંડો હાન જોર આવી શકે.
કાલે જ
હા,
હા, તે જતો રહેજે.
જવા બે મહિના ધાબુ પર હોય.
એમ નહીં, તું જતો રહેજે.
હા ઉપર ઉપર હાલ હેડે, હાલ હેડે ઉપર
તાણ
ના ના, કાલે જ જવાનું છે.
આલુ ઢેલો ઢેલો આલુ.
પેલો તો મામાર
એ તો અમાર શર્ટ હેલો.
આપણે આપણે હેડો, આ તો લડવાય છે.
લઈને જવું.
તાણ લડાવાનું ના, બે
હો હેડો, હા હેડો.
ગામમાં આપણે આબરૂ છે.
ભાઈ છો, મળી હંપીને રહો. લડો છો હું લેવા ખાલી ખોટા?
સમજાવો કોક. આ જો, આ જોજો, આ સમજો જુઓ.
તાણ આ ધોકા લઈ લઈને શું આવવાના તમારે?
તાણે
તાન
એટલે કિશુભા
કાલ છોકરો એને આજ તો લઈને ધોકા લઈને આવી ગયા લડવા.
તાણ તાણ
હું પેલા સમજાવવા તે મને મારું મારું કરતા ગયા.
હા, કોણ માર માર કરતા?
અરે આ બધા તઈને તઈ
શોકા મારે બતાવજો.
એમ નહીં, તમારે ડોહીએ જોઈતી એ રે નાખવા દેવું, એ તો વાયરાનું એવું ઉડીને આવ્યો, એવું ના હોય.
એ પછી હવે આ ડોશી પણ યાર યાર નાખે તો કેટલો આવો નાખે.
એક જ જગ્યાએ આટલો બધો ના પર.
તાણ
અરે અમારે તો વરિયાળી વાય ને વરિયાળી ઓન જ વાય છે.
આ તમારે મોં રાખો તો બોલો તો કૂતરાની ગોળી.
જોજો હમી હમી.
આ તો અમારે
હા હેડો, એ એ બધું જે થયું એ રવા દ્યો. અને છે ને, બસ બસ પણ અમે
આ જોજે શું કરે છે ને તમારે થપાવું એક હમણાં.
બસ બસ અમે અલ્યા બસ લે, અમે છે ને શાંતિ મળી હંપીને રહો બે ભાઈ, ખોટા ઝઘડા નહીં કરો.
અમે તો હંપી જઈએ પણ આ બે સમજાવો કોક.
તાણે ખારો તમે ખાલી ખોટા નખો કર્યા વગર અને તમે સમજાવો, નખો કા કરાવો છો?
હા, એ કરે બાપા સોય નખરો. આ તો મોટી કોઈ ઉછી જ નહીં આ તો.
હાર હેડો, અમે એ જે થયું એ થયું અને અમે તો બસ બસ હાર આ બધું નાખો, આ બધું ના કરવાનું હોય. તાણે ઘર ઘરમાં ના લડાવવાનું હોય. વાત કરો તે ઘરમાં લડાવવાનું હોય.
પોસ આટલું લાકડું
જોજો આ
અલા અલા આપણે મારા મમ્મા એ પેલો ઢોર સારવા જવું પડે તે.
અલે કિશુભા મારી છે યાર.
બસ, હા, હેડો, તમે ઘેર જો, તમે ઘેર જો. મળી હંપી તમે ઘેર જો.
હા, નોકરી
નીકળો. ચલો, હાલ. જુઓ, મિત્રો, આ છે ને વિડીયો મનોરંજન માટે છે. આવી રીતના આ તો બધું કરે જ હોય, આવી રીતના ખોળો કરે, પણ આપણા ભાઈ ભાઈ આમાં મળી હંપીને રહેવાનું. અને છે ને તમારે કોઈ કેવું છે?
ના, મારે તો જબ્બર મેળ આવે છે.
ઓહો, આ તો ખાલી એમના વિડીયો માટે કર્યું હતું.
ઓહો, ચુંબક તો ચુંબક તો ખોટું પડી જાય તો.
ચુંબક જેવો મેળ આવે છે.
એવું છે?
મારે મારે કોનથી બનાવ એક નંબર.
ઓહો.
આ તો કોંતીબા બોલે મેલી જાન.
હા, અમારો વિડીયો પસંદ આવે તો લાઈક
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.